નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ અઢાર અગિયાર બે હજાર પચીસને વાર મંગળવાર. તો આજના આ વિડીયોમાં બોટાદના અમરેલી માર્કેટ યાર્ડના દરરોજના હરાજીના તમામ પાકના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોતા પહેલાં ખાસ કરીને દરરોજે દરરોજના કપાસ કે અન્ય તમામ પાકના બજાર ભાવ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું ત્રણ હજાર એકસો એંશીથી ચાર હજાર પંચાવન રૂપિયા, ચણા નવસો પિસ્તાલીસથી એક હજાર પંચાણું, મેથી છસો નેવુંથી સાતસો ને નેવું, અડદ પાંચસો પચાસથી બારસો ને પાંચ રૂપિયા, જુવાર નવસો બેથી નવસો પાંચ, વરિયાળી અગિયારસો ચાલીસ, બાજરી ત્રણસો સિત્તેરથી પાંચસો, તલ કાળા ત્રણ હજાર ચારસો પંચોતેરથી પાંચ હજાર ત્રણસો ને સાઠ રૂપિયા, તલ સફેદ પંદરસોથી ચોવીસો ને પંચાણું, ઘઉં ટુકડા પાંચસોથી પાંચસો ને એકોતેર, મગફળી નવસો એંશીથી બારસો ને સાઠ, કપાસ અગિયારસોથી પંદરસો ને ત્રીસ રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા એક હજાર સિત્તેરથી બારસો ને ચાલીસ, જીરું બાવીસોથી ત્રણ હજાર છસો ને ત્રણ, એરંડા અગિયારસો સુડતાલીસથી બારસો ને સત્યોતેર, ચણા નવસો પચીસથી બારસો, અડદ નવસો સિત્તેરથી બારસો પચાસ, તુવેર એક હજાર એંશીથી તેરસો ને છત્રીસ, ધાણા બારસો વીસથી ચૌદસો ને સિત્તેર, સોયાબીન છસો નેવુંથી નવસો ને અઢાર રૂપિયા, જુવાર સાતસો સાઠથી નવસો ને પાંચ, તલ કાળા પચીસોથી પાંચ હજાર ત્રણસો સિત્તેર, તલ સફેદ બારસોથી બે હજાર નવસો દસ, ઘઉં ટુકડા ચારસો સાઠથી પાંચસો ઓગણસિત્તેર રૂપિયા, ઘઉં લોકવન પાંચસો પચીસથી પાંચસો એકસઠ, મગફળી ઝીણી સાતસોથી બારસો બત્રીસ, મગફળી સાતસો પંચોતેરથી તેરસો એકત્રીસ, કપાસ આઠસો સિત્તેરથી પંદરસો એકસઠ રૂપિયા.